જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે જાણીએ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું. તો મિત્રો, હું કોણ છું મતલબ હું કોણ છું? તો મિત્રો, હું એક આત્મા છું, મતલબ આપણે એક આત્મા છીએ અને ક્યાંથી આવ્યા છીએ? પરમાત્મામાંથી આવ્યા છીએ અને હવે પછી પરમાત્માની અંદર સમાઈ જવાનું છે. તો મિત્રો, મોટી વાત તો એ છે કે સર્વપ્રથમ હું કોણ છું એને જાણવું પડશે મિત્રો. તો હું એક આત્મા છું, તો એને કેવી રીતે જાણવું મિત્રો? તો સર્વપ્રથમ મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ આપણી અંદર જે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ, પાંચ શરીર, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પચીસ પ્રકૃતિ, આની અંદર આ આત્મા ફસાઈ ગયો છે. જ્યાં સુધી આની અંદર ફસાયેલો છે ત્યાં સુધી આ આત્મા જાણી શકતો નથી કે હું કોણ છું. તો જ્યારે મિત્રો આની અંદરથી નીકળીએ, વિષય વાસનાઓમાંથી નીકળીએ તો જ આપણે હું કોણ છું તેને જાણી શકીએ મિત્રો. કારણ કે આપણે પરમાત્મામાંથી અલગ થઈ અને આત્મા આપણે ખુદ મન માયાને જન્મ આપી, હે, અને ખુદ આપણે એની અંદર ફસાઈ ગયા, એટલે આપણે આપણી જાતને ભૂલી ગયા. કારણ કે મન સાથે ફસાઈ ગયા. આત્માએ સ્વયં મનને પ્રગટ કરી, મને માયાને પ્રગટ કરી, મન માયા મળી ત્રણ ગુણો પ્રગટ કર્યા, ત્રણ ગુણો મળી પાંચ તત્વ પ્રગટ કર્યા, પાંચ તત્વો મળી પચીસ પ્રકૃતિ થઈ. તો આ રીતે મિત્રો હવે આની અંદર આ આત્મા ફસાઈ ગયો અને ફસ ભૂલી ગયો કે હું કોણ છું, પોતાના નિજ ઘરને ભૂલી ગયો, હે, કે ખરેખર મારું ઘર ક્યાં હતું અને હું ક્યાં આવી ગયો. તો જ્યાં સુધી મિત્રો આપણે ક્યાંથી આવ્યા છીએ તેને ન જાણી શકીએ ત્યાં સુધી આ જન્મ મરણના ચક્કરમાં આત્મા ફરતો રહેશે મિત્રો. તો તેને જાણવા માટે શું કરવું? સર્વપ્રથમ તો મિત્રો સાચા સદગુરુ જ્યારે મળે ને, અનુભવી ગુરુ મળે જ્યારે, જેને ખરેખર આત્માને જાણ્યો છે, ખરેખર આત્મા અનુભવ જેને થઈ ગયો છે, હે, તેવા મહાન સંત જ્યારે મિત્રો મળે ને તો જ આ મુક્તિ સંભવ છે. હવે મિત્રો મુક્તિ એટલે શું? બરાબર? તો સદગુરુ, જુગતી, મુક્તિ અને મોક્ષ એ બતાવે છે કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે જાવું. તો મિત્રો સદગુરુ મતલબ સાચા સદગુરુ જ્યારે આપણા જીવનની અંદર આવે છે ત્યારે એ સદગુરુ, શરીરધારી સદગુરુ એક જુગતી બતાવે છે મિત્રો. જુગતી એટલે એક વિધિ, એક કળા બતાવે છે અને એક ભજન આપે છે કે આ ભજનની અંદર બેટા તારી સુરતા જોડ અને ત્યાં લાગી જા. પછી જે જુગતી બતાવી, જુગતી એટલે એક વિધિ કે કઈ રીતે અહીંયા જોડાવવું, તે જોડાવા માટે ભજન બતાવે છે મિત્રો, કે તારું સંપૂર્ણ ધ્યાન આ ભજન ઉપર જોડ, એને જુગતી કહેવાય. પછી જે વિધિ બતાવી કેવી રીતે ભજન જોડવું તે પ્રમાણે ચાલવું, તેને મિત્રો જુગતી કહેવાય છે. હવે આ જુગતી પ્રમાણે આપણે ચાલીએ, આગળ વધીએ તો જ મુક્તિ થાય મિત્રો, કારણ કે જુગતી વિના મુક્તિ નહીં. તો એ જુગતી પ્રમાણે હે સતત અભ્યાસ આપણો ચાલુ રાખીએ તો ધીરે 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 એ અભ્યાસમાં આપણે માહિર બનતા જશું, આગળ વધતા જશું. ધીરે ધીરે પછી મિત્રો સંકલ્પ વિકલ્પ આ બધું છૂટતું જશે અને આ ધ્યાન મતલબ સુરતા જે ગુરુએ ભજન બતાવ્યું છે ત્યાં સ્થિર થઈ જશે. સ્થિર થઈ જશે ત્યારે મિત્રો એ મુક્તિનું ઘરની ખબર પડશે. કારણ કે મિત્રો કાળ, આ માયા એટલી હોશિયાર છે કે આ સુરતાને મતલબ આત્માને, ધ્યાનને સ્થિર થવા જ દેતો નથી, એ ભટકાડે છે. પરંતુ મિત્રો જેવી રીતે એ ગાય કે ભેંસ હોય આપણે લઈ આવ્યા બરાબર? અથવા તો એક રેઢિયાર ઢોર છે, રેઢિયાર, જેની માથે કોઈ ધણી નથી. એ રેઢિયાર ઢોરને તમે પકડીને લઈ આવો ઘરે અને એક ખીલે તમે એને બાંધી દો, બરાબર? પછી ત્યાં તમે થોડા સમય ચારો નાખવાનું એને ચાલુ કરો, બરાબર? મહિનો, છ મહિના, વરસ, બે વરસ, આમ આગળ વધતા ગયા અને એ ઢોરને તમે છોડીને ક્યારેક ક્યારેક ચરાવવા લઈ ગયા, ફરી પાછું તમે એને ત્યાં બાંધ્યું, આમને આમ બે વરસ નીકળી ગયા મિત્રો. એટલે એ જે હરાયું ઢોર જે છે તે મિત્રો કોઈ દિવસ કદાચ તમે બાંધવાનું ભૂલી ગયા અથવા તો છૂટી ગયું, હે, અથવા તો તોડાવીને ભાગી ગયું, તો ફરી મિત્રો એનો સમય થશે એટલે ત્યાં જ આવીને બેસી જશે, એ ખીલે આવીને બેસી જશે. શું કામ મિત્રો? કે એ ઢોરને અભ્યાસ થઈ ગયો છે કે મારે અહીંયા બંધાવાનું છે, હું અહીંયા બંધાયેલો છું, બરાબર? એટલે ત્યાં આવીને બેસી જશે. તો આ જ રીતે મિત્રો આ સુરતા જે છે, આપણું ધ્યાન જે છે તે એક હરાયું ઢોર બની ગયું છે, જ્યાં ત્યાં રખડતું ફરે છે. કામમાન, ક્રોધમાન, લોભમાન, ઈર્ષામાન, નિંદામાન, છલ ને કપટ ને તારીન મારીન, માન, મોટાઈ, અહંકાર, અભિમાન, હે, આમાં આપણું ધ્યાન આ ફસાઈ ગયું છે અને ભટકી ગયું છે. ધ્યાન કહો કે સુરતા કહો કે આત્મા કહો, આમાં ભટકી ગયું છે. અત્યારે તમે જુઓ મિત્રો, ઘણા બધા સાધુ સંતોના સત્સંગ આવતા હોય છે, તેની અંદર વાદ વિવાદ પણ થતો હોય છે. એક કહે હું મોટો, બીજું કહે હું મોટો, ત્રીજો કહે હું મોટો, તારી મારી એક ધારું, હે, આ ઝઘડાના જ ઘર ચાલી રહ્યા છે. વાદ વિવાદ ને તર્ક વિતર્ક જ ચાલી રહ્યું છે. એકાબીજાને પાડવાના જ ધંધા છે, એકાબીજાને સર્વશ્રેષ્ઠ જ સાબિત કરવાનો પ્રયત્ન છે. પણ મિત્રો આ બધું મિથ્યા છે, વ્યર્થ છે. આવા લોકોથી ભક્તિ ન થાય મિત્રો. કારણ હવે તમે જોજો, કોઈ પણ એક સાધુનો સત્સંગ આવતો હોય અને એ સાધુ બીજા સાધુની કાપતી કરતો હોય, એની ઈર્ષા, નિંદા, ખેદ, ખોદણી, અહંકારમાં આવી અને કાપતો હોય, બરાબર? એટલે જેની કાપતો હોય છે એના જે શિષ્ય હોય છે એના શિષ્યો શું કરશે? પેલા સંતના વિડીયો ઉપર વિરોધાભાસ કોમેન્ટ ચાલુ કરી દેશે. હે, તને શું ખબર પડે ને આમ ને તેમ ને આ બતાવે ને ઓલું બતાવે ને અમને આ બતાવે. શું થયું મિત્રો? વિરોધ. હે, તો એનું ધ્યાન ક્યાં ભટકું? વિરોધાભાસમાં, કે અમારા ગુરુને પાડવાનો ધંધો કરે છે, અમારા ગુરુને નીચા દેખાડે છે. તો આને કહેવાય મિત્રો પક્ષપાત. હે, પક્ષપાત. આને મતવાદ કહેવાય, મતવાદી કહેવાય, સતવાદી ન કહેવાય. એટલે ગરીબદાસજી કહે છે કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાએ શ્રોતા સુણ ઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. આવી રીતે જ એકાબીજાને આખી જિંદગી પાળવાનો જ પ્રયત્ન કરતા રહીએ છે અને ભક્તિ ભજનને ભૂલી જાય છે મિત્રો. ભક્તિ નથી કરતા. પછી ગુરુદેવ તો કહે જ છે કે ભાઈ તમે ભક્તિમાં રહો, ભજનમાં રહો, જે બતાવ્યું તે ભજનમાં રહો, હે, ઝઘડા ન કરો, વાદ વિવાદ ન કરો. છતાંય આ મૂર્ખા જે ચેલાવો હોય છે એ આવી કોમેન્ટો કરતા રહે છે અને પોતાનું જીવન બરબાદ કરી નાખે છે. કારણ કે ગુરુ તો સાચા હોય છે, એને સત્યનો રસ્તો બતાવ્યો હોય છે કે ભજન કરો, ઝઘડા ન કરો, વાદ વિવાદ ન કરો, તર્ક વિતર્ક ન કરો. પણ આવા મૂર્ખાઓ સમજતા નથી, એને ખબર નથી કે અમારું જીવન ધીરે ધીરે નષ્ટ થઈ રહ્યું છે અને અમે તો આ વાદ વિવાદમાં, તર્ક વિતર્કમાં, હે, નાના મોટા કરવામાં, ટાટિયા ખેંચીને પાડવાના ધંધામાં અટકાઈ ગયા છીએ. એને ખુદને ખબર નથી હોતી, કારણ કે એ ખુદ મતવાદી બની ગયો છે એટલે એને ખબર નથી પડતી. હે, એ પક્ષપાત કરવા લાગ્યો છે અને જીવન બરબાદ કરી નાખે, પણ સત્યનો સ્વીકાર કરતો નથી. તો મિત્રો આ રીતે આપણે આ જીવનમાં ફસાઈ જાય છે. મનુષ્ય જન્મ મળ્યો છે તો વાદ વિવાદ, તર્ક વિતર્ક નાના મોટા કરવા માટે નથી મળ્યો મિત્રો. ભક્તિ ભજન કરો અને મુક્તિને પ્રાપ્ત કરો. તો હવે એ જુગતી પ્રમાણે જ્યારે આપણે ચાલીએ છીએ મિત્રો, ત્યારે મુક્તિ પ્રાપ્ત થાય છે મિત્રો. મુક્તિનો અર્થ શું છે?
જુગતી પર આવેલા એટલે મુક્તિ આવી. તો મુક્તિ શું છે? મુક્તિ એટલે છુટકારો. બધી વસ્તુઓની અંદરથી, મોહ માયામાંથી, છલ કપટમાંથી, ઈર્ષા નિંદામાંથી, હે તાણાવાણમાંથી, તારી મારીથી, અહંકારમાંથી, અભિમાનમાંથી, પક્ષપાતમાંથી આપણે મુક્તિ મળી. પણ જે પક્ષપાત જ કરતા રહ્યા છે એ તો મુક્તિ છે જ નહીં. એને કઈ રીતે મુક્તિ કહેવી? કારણ કે એ તો ફસાયેલો છે વાદ વિવાદમાં, પક્ષપાતમાં, નાના મોટામાં, ઈર્ષા નિંદામાં, ખેદ ખોદણીમાં, અહંકાર અભિમાનમાં. તો મિત્રો, આ રીતે મુક્તિ કોઈ દિવસ ન થાય. મુક્તિનો અર્થ જ છે કે આવી બધું વસ્તુથી છુટકારો. પણ અત્યારે તો મિત્રો છુટકારો કરવા કોઈ નથી માગતા, મુક્તિ મેળવવા નથી માગતા, પણ એકાબીજાને હરાવવામાં જ રસ છે, વાદ વિવાદમાં જ રસ છે, ઝઘડા કરવામાં જ રસ છે. કારણ કે મિત્રો, આ બધા વાદ વિવાદી, તર્ક વિતર્કી, ઝઘડા કરનારા, એકાબીજાને પાડનારા બધી કાળની જાળમાં ફસાયેલા છે. આ બધા કાળની જાળમાં ફસાયેલા છે. હે, આ એક કોઈ બહાર ના કહેવાય. કારણ કે મિત્રો, વાદ વિવાદમાં જ્યાં સુધી ફસાયેલા રહેશું ત્યાં સુધી ભક્તિ સંભવ નથી. તો આવી વસ્તુઓમાંથી જ્યારે આપણને છુટકારો મળી જાય છે મિત્રો, ત્યારે મુક્તિ કહેવાય એને. પછી મોક્ષ. તો હવે મોક્ષનો અર્થ મુક્તિ જ થાય છે. મોક્ષ, મોહ મતલબ મોહ માયાનો અક્ષ મતલબ ક્ષય કરી નાખ. જ્યાં બાહિર મોહ માયા છે, વાદ વિવાદ છે, તર્ક વિતર્ક છે, તેનો ક્ષય કરી નાખ મોહ માયાનો. કારણ કે પક્ષપાતી તો મોહ જ થયો, વાદ વિવાદી મોહ મોહ જ થયો, તર્ક વિતર્કી મોહ જ થયો, એકાબીજાને પાડવાના ધંધા મોહ અને અહંકાર જ થયા. તો આમાંથી છૂટવાનું છે મિત્રો. આમાંથી જ્યારે છૂટી જાય છે અને આપણું ધ્યાન સુરતા જ્યારે ગુરુએ બતાવેલા ભજનની અંદર લાગે છે, ત્યારે માત્ર આપણે જાણી શકીએ છીએ કે હું કોણ છું. જ્યારે હું કોણ છું એને તમે જાણી ગયા ત્યારે સમજવું કે હવે હું એક આત્મા છું. તો હું એક આત્મા છું તો હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું? તો જે પરમાત્મામાંથી હું અલગ થયો તો અને આ પૃથ્વી લોક, હે, આ માયાવી લોકમાં હું ફસાઈ ગયો તો, અને હવે મને સાચા સદગુરુ મળ્યા અને માર્ગ બતાવ્યું, હે, મુક્તિ, જુગતિ અને મોક્ષનો, એટલે હવે હું એ ઘરે જવાનો છું. તો જ્યારે તમે સ્વયં એક આત્મા બની ગયા, હે, તમે તમને જાણી લીધા કે હું એક આત્મા છું, તો હવે ક્યાંથી આવ્યો છું એ તો આત્મા ભૂલી ગયો છે મનમાયા સાથે ફસાઈને. તો જ્યાંથી આવ્યા છે એ ઘરનું જે ભજન બતાવ્યું છે ગુરુદેવે, એ ભજનમાં લાગી રહેવાનું છે મિત્રો, બરાબર? તો આ રીતે હું કોણ છું? હું એક આત્મા છું. ક્યાંથી આવ્યો છું? તો હું પરમાત્માની અંદરથી છૂટો પડીને આવ્યો છું. હવે ક્યાં જવાનો છું? તો ગુરુજીએ જે ભજન બતાવ્યું તે પ્રમાણે ચાલી અને એ પરમધામ ત્યાં હું જતો રહેવાનો, મતલબ પરમાત્માની અંદર હું મળી જવાનો. પણ આ સંભવ ત્યારે જ છે મિત્રો, જ્યારે મેં કીધું આગળ બધો કચરો નીકળી જવો પડે. વાદ વિવાદ, છલ કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેદ ખોદણી, મોહ માયા, હે, આ બધો કચરો જો નીકળે ને મિત્રો તો જ જાણી શકો. પણ અત્યારે લોકો આવા કચરામાં જ ઝાઝા ભાગે ફસાયેલા વાદ વિવાદમાં. મેં તમને જેમ કીધું, એક કોમેન્ટ કરી કરીને વિરોધાભાસમાં, ઓલો કોમેન્ટ કરીને ઓલાને પાડે, ઓલો કોમેન્ટ કરીને ઓલાને પાડે. અરે ભાઈ, તને એનો સત્સંગ પ્રિય ન હોય, તને ન ગમતો હોય તો શું કામ સાંભળે છે? હે, તને તારા જ ગુરુ વહાલા લાગતા હોય, તારા જ ગુરુ સર્વશ્રેષ્ઠ લાગતા હોય તો એને બતાવ્યું ભજન કર ને. ગુરુએ શું તને આવું શીખવાડ્યું છે? કોમેન્ટ કરી કરીને બીજાને પાડો, હે, બીજાને પાડવાના ધંધા કરો, બીજાના ટાટિયા ખેંચીને પાડો, ના હું જ તમારા માટે મહાન છું, હું જ મહાન ગુરુ છું. હે, તો મિત્રો આને પક્ષપાત કહેવાય, વાદ વિવાદ કહેવાય. આવું ગુરુ શીખવાડતા હશે કોમેન્ટ કરીને બીજાને પાડો? કોઈ દી સાચા ગુરુ મિત્રો આવું ન શીખવાડે. સાચા ગુરુ તો ઝઘડા કરવાની ના પાડે છે, અહંકાર કરવાની ના પાડે છે, વાદ વિવાદ કરવાની ના પાડે છે. એને સાચા ગુરુ કહેવાય ને. એટલું જ કહે છે કે બેટા, જે ભજન મેં તને બતાવ્યું એ ભજનમાં રે, ભજન કર અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે, નકર આ મનુષ્ય જન્મ જે મળ્યો છે તે એળે જવાનો છે.
પણ મિત્રો, આજે શું છે? કાળ બધાય ઉપર છવાઈ ગયો છે અને મુક્તિ મોક્ષના માર્ગને ભૂલી, ભજન ભક્તિને ભૂલી અને વાદ વિવાદોની અંદર અટવાઈ ગયો છે. એક મોટું પદ મેળવવા માટે અહંકાર વશ થઈને હે હું હું કરતો ફરે છે અને અટવાઈ ગયો છે. તો મિત્રો, અહીંયા રાવણ જેવી દશા થાય અને ભૂંડાએ મરીએ, મુક્તિ મોક્ષ તો એક બાજુ રહીએ રહ્યું, પણ ભૂંડાએ મૃત્યુ થાય. મિત્રો, આ શરીર છોડવામાં તકલીફ પડે, કારણ કે હું હું કરીને કાંઈ નથી મળવાનું. અહંકાર અભિમાનમાં કોઈને પદ ન મળે, કોઈને નામના ન મળે, કોઈ સર્વશ્રેષ્ઠ ન બની શકે. મિત્રો, આ તો બધો વાદ વિવાદ થયો કહેવાય ને, એક સંગઠન બનાવવાની વાત થઈ, બાકી કાંઈ છે નહીં. એક ધંધો કહેવાય. હે, કારણ કે રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ. રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ. બળ કરી રાવણ રાજા રાવણ વધ્યો, બળ કરી રાજા રાવણ વધ્યો, એને પલમાં લંકા ખોઈ. તો મિત્રો, હે ધાક ધમકીઓ આપીને બળજબરીથી, હે તો રાજા રાવણ વધવા ગયો કે હું મહાન થઈ જાઉં, ધાક ધમકીઓ આપીને, બળજબરી કરીને, હે લોકોને ડરાવી ડરાવીને, તો એને પલમાં લંકા ખોઈ મિત્રો. કારણ કે આખી લંકા એની એક પલમાં ખોઈ નાખી અને ધ્વંસ થઈ ગઈ. તો મિત્રો, સત્યના પક્ષમાં રહો, સત્યને જાણો, સત્ય કઈ રીતે છે, શું છે, એનું સંપૂર્ણ જ્ઞાન જાણો. હે ખાલી સત્સંગ કરવાથી કે સત્સંગ સાંભળવાથી મુક્તિ નથી થઈ જતી. મુક્તિ ગુરુદેવે જે રસ્તો તમને બતાવ્યો છે તે રસ્તે ચાલવાથી થાય છે, ના કે વાદ વિવાદ કરવાથી, ના કે એકાબીજાને પાડવાથી. તો મિત્રો, આ જ છે સાચી વાત કે હું કોણ છું, ક્યાંથી આવ્યો અને ક્યાં જવાનો. તો હું એક આત્મા છું, પરમાત્મામાંથી આવ્યો છું અને હવે પછી ભજન કરી અને પરમાત્માની અંદર સમાઈ જવાનો છું. બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.